એક એવું ફળ છે જેનો નિયમિત રીતે તમારા આહારમાં સમાવેશ કરવામાં આવે તો તમને ઘણા સ્વાસ્થ્ય લાભ મળી શકે છે. તે માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ પોષણથી પણ ભરપૂર છે. શું તમે જાણો છો? પપૈયું એ એવો ફળોમાંનું એક છે જે વર્ષના 12 મહિના ઉપલબ્ધ હોય છે. પપૈયું એક સામાન્ય ફળ છે જે આપણા સ્વાસ્થ્ય માટે અસંખ્ય ફાયદાઓ પૂરા પાડે છે. તેના સેવનથી અનેક રોગોનો ઈલાજ શક્ય છે. અહીં આપણે વિગતવાર જાણીશું કે પપૈયા ખાવાથી કયા રોગો મટી શકે છે. આ ફળ સ્વાદિષ્ટ તો છે જ, પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કાચા પપૈયા વિટામિન સીથી ભરપૂર હોય છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને પાકેલા પપૈયા તમારા પાચનમાં સુધારો કરે છે અને તમારી ત્વચાને ચમક આપે છે. પપૈયામાં જોવા મળતા પાચન ઉત્સેચકો પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે, જે એસિડિટી, ગેસ અને કબજિયાતને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. પપૈયાનું સેવન કરવાથી બ્લડ શુગર લેવલ નિયંત્રિત થાય છે, જેનાથી ડાયાબિટીસના લક્ષણો ઓછા થાય છે. પપૈયામાં પોટેશિયમ અને અન્ય પોષક તત્વો હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. પપૈયામાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કેન્સર સામે લડવામાં મદદ કરે છે, ખાસ કરીને કોલોરેક્ટલ કેન્સરને રોકવામાં. પપૈયામાં વિટામિન સી અને વિટામિન એ સારી માત્રામાં હોય છે, જે આંતરડાના ચેપ સામે લડવામાં મદદ કરી શકે છે. પપૈયામાં રહેલું ફાઇબર સ્વસ્થ આંતરડા માટે ફાયદાકારક છે, જે ડાયવર્ટિક્યુલાઇટિસ જેવા આંતરડાના રોગનું જોખમ ઘટાડે છે. પપૈયા એક સસ્તો અને સ્વસ્થ વિકલ્પ છે, જે આપણને ઘણા રોગોથી બચાવવામાં મદદ કરી શકે છે. પપૈયું તેની ઉર્જા, પોષણ અને કુદરતી ગુણધર્મો માટે પણ પ્રખ્યાત છે.
પપૈયામાં વિટામિન કે અને મેગ્નેશિયમની હાજરી હાડકાના સ્વાસ્થ્યમાં સુધારો કરી શકે છે અને તમારા હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. પપૈયામાં હાજર વિટામિન સી સારી માત્રામાં હોય છે. પપૈયાનું સેવન કરવાથી સ્વાસ્થ્ય લાભોની સાથે માનસિક તણાવ ઓછો કરવામાં પણ મદદ મળી શકે છે. પપૈયા ઓછી કેલરી અને ઉચ્ચ ફાઇબર ધરાવતો ખોરાક છે, જે વજન નિયંત્રણમાં મદદ કરી શકે છે. મિત્રો, ખાસ નોંધ: આ લેખ માત્ર જાણકારી માટે જ છે. તેનો ઉપયોગ પૂર્વ આપ આપના તબીબ અથવા તજજ્ઞોની સલાહ ખાસ લેવી જરૂરી છે.